ભાજપના કાર્યાલય જઈ પછી અહીંયા જોઈએ.
ના, હા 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 એ ત્યાં ત્યાં ના નહીં, ત્યાં કોઈ જરૂર નથી.
આપણે એમાં ના ન હોય, તમે અધિકારી છો.
અમે તો જ્યાં જ્યાં અમે તો ક્યાં બધી પોલીસ બધી જગ્યાએ બધે બધી બધી જગ્યાએ પહોંચી ના હોય.
પણ હું તમારે હારે આવું મારા સાહેબ, એટલે જ હું કહું, તમે LCB વાળા છો, તમે તો હું શું કહું, ભાજપના કાર્યાલય જઈએ, ત્યાં બેઠા છે, હું ઓળખું છું એટલે હું કહું, મારા મારા વિસ્તારના માણસો બેઠા છે, આપણે ત્યાં જઈએ, એને ભગાડીને અહીં પાછા આવો.
ગોપાલભાઈ, તમે સમજો કે આપણે એક જગ્યાએ કર્યા છે, બધા બધા તો પહોંચી ના શકે, બધા તો આવી ના શકે.
અમે ક્યાં ભાગી જવાના છીએ?
હા હા
અમે ક્યાં વયા જવાના છીએ? તમે હાલો ભાજપના કાર્યાલય, એમાં કઈ આપણે ક્યાં ના છે? કાયદો છે એટલે એમાં તો કોઈ સવાલ નથી.
હા, હું આવ્યો તો.
હા હા,
હા સાહેબ, હાલો,
ત્યાં જઈને પાછા આવીને એમાં કઈ ખાય તો કોઈ જવાનું નથી કોઈને, બરાબર?
હા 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 બસ લાઈવ લાઈવ, હા જી, બસ બસ બસ, હા બસ, એ જ એ જ એ જ એ જ વસ્તુ, એ જ એ જ એ જ, હા એ જ રીતે હું નથી જો એ જ વસ્તુને ચેક કરવા છે.
અને કાં તમે અહીંયા એક ચોકી ઊભી કરી દો. હા,
આપણે ગાઈડલાઈન ફોલો કરવાની.
ગાઈડલાઈન ને સાહેબ હજાર ટકા ફોલો કરવાની છે.
હું પેલા આવી ગયો ગોપાલભાઈ, હું આવી ગયો, કહી ગયો ને મેં ખાલી મને નામ નહીં કહી ગયો. નહીં, હું આવ્યો તો
હવે મારા સાહેબ
પણ હજી ભરી છે સાહેબ, દસ
આવ્યો તો
સાંભળો સાહેબ, સાંભળો
મિનિટમાં તમે આવી ગયા.
સાંભળો, બધી જ હું આ જે આ નહીં ત્યાં જાવ છો કે ગમે ત્યાં જશો, હું મારી રીતે બધી જગ્યાએ જઈ આવીશ, કારણ કે બધી જગ્યાએ ટીમમાં હું આવ્યો છું.
સાંભળો સાંભળો, આપણે મને હારે લઈ જાઓ, મને હારે લઈ જાઓ, હું ઉમેદવાર છું.
અમારે તમે ઉમેદવાર છો, તમે તમારી રીતે સ્વતંત્ર ફરી શકો છો, મને મારી મારી રીતે ફરો.
હમ પણ ત્યાં કોઈ ના ક્યાં પાડી તમને?
હું અહીંયા આવ્યો છું, હું અહીંયા આવ્યો છું તો મારી રીતે ફરી લઉં.
પણ તમને ક્યાં કોઈ ના પાડે છે?
હું તમને આ જ બાબતે કહું છું કે આ જે ચૂંટણી આચારસંહિતાની જે ગાઈડલાઈન છે એ ફોલો કરવા બાબતે જ હું હું જાણ કરવા માટે જ આવ્યો છું.
પણ તમે તમે પણ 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 મારે કઈ કહેવા મારે કઈ કહેવાનું જ નથી.
હું હું કહેવાય ને, હું જાણ કરવા માટે જ આવ્યો છું.
હા, પણ તમારી જાન લઈ લીધી, લઈ લીધી તો હું વકીલ છું, મને ખબર, તમે ન કહો તોય ખબર છે.
હું હા બસ, હું એ જ જાણ કરવા માટે આવ્યો છું. હા બસ, હું હું જાણ તો કરી શકું
એ તમારો અધિકાર છે, અધિકાર છે.
છે કે નહીં? હા તો એ એ બાબતે મારી પૂછપરછ કરી શકું હું ભાઈ તમે છો કે બહારના?
પછી ભાજપના કાર્યાલય પૂછપરછ.
એ એ તો જો એ બધા જ બધી પોલીસ બધી પોલીસ જો જો એ નથી કે બધી જગ્યાએ બધા પહોંચી વળે નહીં.
હવે અમરેલી વાળાનું ટોળું સાહેબ ત્યાં બેઠું છે. હા, હમ
જ્યાં હું આવ્યો છું હું ત્યાં પહોંચું છું, ત્યાં બીજી ટીમ ગઈ છે, બીજા પહોંચશે.
તો મને સાહેબ અરે નંબર આપો, લાવો જે બીજા સાહેબ.
બધા વિસ્તાર છે, બધા બીજા કોણ, એક મિનિટ, બીજા ગયા હોય તો એ કોણ ત્યાં ગયા મને થોડી ખબર કોણ ક્યાંથી ગયું હોય.
હમ તો હવે મને કેમ ખબર? એટલે મારું શું કહેવાનું છે સાહેબ, ઝાલા સાહેબ, ઝાલા સાહેબ, મારું સાહેબ એવું કહેવું છે, ગાઈડલાઈન લાખ રૂપિયાની જો માર હું કિરીટ પટેલે કીધું તો આ તો હું પૂછું,
હું તો જો એકવાર આવ્યો બધી જગ્યાએ, હું તો હું જો હું તો આ એક વિધાનસભા ચૂંટણીને ગાઈડલાઈન અનુલક્ષીને જાણ કરવા માટે આવ્યો છું. મને નહીં જો કહેવામાં આવ્યું એટલે હું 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 અરે ભાઈ, મને મને એની શું લાગે વર્ગે મારે કોઈ પણ સત્તા પક્ષ કે કોઈ પણ પક્ષ હારે નહીં. મને તો કલેક્ટર સાહેબ જાહેર, અરે એ એ એટલે અરે એની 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 જગ્યાએ જે કરે જે કોઈ કાર્યાલયમાં જેની જગ્યાએ તમને નહીં, બધા જગ્યાએ બધા ચેક કરતા હશે, એક નહીં.
ત્યાં અમરેલીના માણસો બેઠા કિરીટના કાર્યાલયે, એને પોલીસ કઢાડતી નથી. અરે એવું તો લે, કાયદો મને એકને જ લાગશે.
હું જે જગ્યાએ આવ્યો ચેક કર, હું જે જગ્યાએ ચેક કરે, હું મારી ફરજ છે, મારી ફરજ છે કે હું કહી શકું ના.
તો ત્યાં અમરેલીના માણસો બેઠા કિરીટની ઓફિસે, પણ તમને ક્યાં ના પાડી? હું હું ક્યાંય બોલ્યો?